Jay gurumaharaj મિત્રો, તારીખ 16/2/2025, રાણપુર સવારની હરાજી.
આવી જાઓ, આવી જાઓ હરાજીમાં.
હરાજીમાં ચાલો, આજે રવિવાર છે, રજાનો દિવસ છે, પણ થોડો થોડો માલ આવશે તોય જેટલો આવે એટલો વેચવાનો છે. માર્કેટ હજી તો હાવ ખાલી ખમ દેખાય. કાળુભાઈ બેઠા એકલા એકલા. બોટાદ નો માલ આવ્યો હાજ જરા ગમતો.
ઓલો ડોક્ટર છે, બે ઇન્જેક્શન મારી ખાવો હાથ એને તરત દેવાનું.
મેથી આવી છે ભાઈ, મેથી, મેથી અને લીલું લસણ. ચાલો મિત્રો, લીલું લસણ, રીંગણા, મેથી. બે ત્રણ વકલે વકલના રીંગણા આયા છે, એકાદી વાલોર આવી છે. બીજું હળવે હળવે માલ આવતો જશે ને વેચતા જઈશું. અહીંથી ચાલુ કરવાનું, જોખવાનું બંધ કરવું. ચાલો મિત્રો, મેથી આવી ગઈ સ્ટાન્ડર્ડ.
ઓલે આવ્યો ભાઈ અત્યારમાં. ઘરે ઘરે જતો રહ્યો. હે?
ઓ લીતા, લેવાનું હોય એટલે લઈ લીજે, નકર આજ રે
5 કિલો એમને મીઠી.
ને લેવાની મેં
ઓલા હરકો ઝૂમ કરીને લે.
કેટલી થઈ? 5 કિલો.
હા, 5.
આ ઘણા આમ તાકજે કેમેરા આમ.
બે હાટુ બે હા હારે આવ્યા હતા મોટરસાયકલે.
કેમેરા આમ તાકજે.
ઇનોજ ભાઈ ને ઘનશ્યામભાઈ બે હાટુ હારે આવ્યા હતા.
કારણ કે ઉતારજે અલા.
પકાભાઈ, હે પકાભાઈ, હરાજી કરે.
હા, ધ્યાન રાખજે. આ 4 કિલો મેથી કરો વિજયમાં.
હું નામ હું
મુબારક ભાઈ.
2 કિલો લેવી પડે.
હા, ના જો 5 માલો લાઈનમાં ઉભો રહો.
2 કિલો ભજીયા.
આગળ તો રહું. 4 કિલો નરસિંહભાઈ ની કરો ભાઈ મેથી.
હાલો હાલો, મૂકો કાંટે હાટે હાટે કલાક ખાલી કર તો એમ.
બાકી છે કોઈ? જાવ 5 કિલો મુદરી. 3 કિલો થઈ, 2 કિલો થઈ, 5 કિલો જાવ ને. આ 500 બોલવું વાંધો નહીં.
ઉભો રે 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 રે.
બધા બે મિનિટ ખાલી કરી લીધો, ખાલી કરી લીધો, 2 મિનિટ લેવું પડે.
ખરો, પણ મને જોખવા તો દે હજુ.
કોણ ભાઈ કર્યું છે? મિત્રો ક્યાં છે ઈ?
હા,
મને કે જાત્રા કરવા જવું છું હમણાં થોડાક દી કે.
આ 4 કિલો મેથી એમ જેમ કરજો.
હવે શું છે કે જાત્રા કરવા કે તમારે લીધી ભૈયા બીજા ખબર લાગે કોકને.
મેથી પૂરી થઈ જાય ત્યાં અત્યારે મેથી આવ્યો 5 કિલો.
5 કિલો છે. યાર નો દે બીજા તમે ખોપરી ઊંધી ખોપરી છે.
હાજી.
આ 9 કિલો.
કેટલી? 9 થઈ?
9 10.
આપો ને.
બૈરાય બૈરો નવરો નવરો તો કઈ નહીં જાય.
20 છૂટા આપો.
100 ગ્રામ આગુ પાછું હોય ન ગણે, 100 વધતું હોય તો ન ગણે, 100 ઘટતું હોય તો ન.
આપું તું 20 રૂપિયા તમારે 10 બાકી.
આ આપણે માલ ઓછો છે ના પછી કેટલા ખેડૂત હાથે.
તારે
હું આમના કેટલા પૈસા લેવાના?
પડી હતી એટલે જો ઝીણા કાઢ નાખ્યા.
લીંબુ. હું
એ લાલભાઈ, 80. આ 100 રૂપિયા હાલે રિયા, જાઓ તો 100 થયા ખાલી. હાલને ભાઈ લેવાનો, જાઓ તો 100 થયા ખાલી. હાલ ભાઈ, રીંગણા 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 લે રિયાજ.
ઊભો થઈ જા, આમથી ઉતાર.
એવું ન હાલે. મોટું ગુલાબી ના કેટલું ગુલાબી લીંબુ હું કર્યું?
આ મોટું ભાઈ ઓરા ઉતરે તાર થાય ને મોટું છે.
લીંબુ હરજી બાકી
હા ભાઈ, કે ફાટ્યો એકો બધી બધી બે પર નવ લગતો ભાઈ રીંગણા. હાલો હવે તો બધા 51, 52, 55, 60, 61, 65, 60, 70. જાઓ તો ભાઈ. 26, 30, 31, 32, 35, 36, 38, 40, 41, 42, 145 રૂપિયા. જાઓ તો 145 થયા. 145 ભાવ નારાયણ પર લખજો બે.
આમ તમે આપજો હવે આ
રીંગણા.
અરે નયા,
હું એટલે આપું ને બરોબર છે.
રીંગણા.
2000 માંગો બે આપો.
અરે જુનેદ, અરે કટુ
હવે લીંબુ શું કરે છે? લીંબુ કઈ કાઢ્યું કઈ કરી
ફાડ્યો 50 રૂપિયા.
વાર છે લઈ જાવ પછી.
હવે 5 કિલો લખો બધા.
હા, 100 ગ્રામ ઘટે.
આ 50 50 માંગે, જાઓ તો ભાઈ 650 માંગે. અરે
કલર જ એવો એનો છે, સમજ્યા?
અરે રિયાજ.
જાઓ તમે 50 50 માંગે છો 50 6 6 જાય જાઓ દો. 51 52 55 60 61 60 70 71 75 100 રૂપિયા ખાલી દઉં 6 6 20 21 22 25 26 30 આ ખાલી તરી દે જાઓ તો બે બધા
આગળ લખી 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 આગળ લખી રહી મોટી, આ મોટી લખી રહી.
આ જાઓ તો ભાઈ તરી દે રિયાજ જાઓ દો. આ તરી દે જાઓ દો. આ 31 32 35 36 40 રૂપિયા અશોકભાઈ રાણપુર કરજો ભાઈ. આ ધીરુભાઈ વાળા. આ 21 22 25 26 30 31 40 41 50 51 52 55 60 61 62 5 60 70 71 72 75 76 80 81 82 83 85 90 90 રૂપિયા. પિન્ટુ ઉમરાળા બે લખજો. બે લે ત્રણ સુપર આયલ ભાઈ.
51 રૂપિયા લોન.
આ 51 52 55 60 70 રૂપિયા.
70 લઈ.
71 72 75 80. લીલી ડુંગળી ક્યાં હે?
લીવ
આ 80 રૂપિયા ખાલી એકના. 90 91 100 રૂપિયા. 1 2 5 10 11 12 15 20 120 21 22 25 26 30 31 32 35 36 40 41 42 45 50 51 52 55 60
20માં લખો. ગરીબ લખો. 40 લખો.
એક
61 60 62 60 67 68 69 70 71 72 73 75 76 78 80 81 82 83 85 86 90 91 200. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 213 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 30 31 32 33 34 35 36.
પિન્ટુ ને પિન્ટુ દે. હવે અહીંયા પૂછ. આપણે ભાઈ ચા
51
50 50
હવે એક
60 61 70 71 80 81 82 83 85 86 90 91 92 93 95
60 70.
રાખ ને હવે.
100 1 2 3 10 11 15 16
100 કે 2 કે 10 કે 15 કે
અરે આપણા ભાઈ ક્યાં ગયા?
20 120 21 25 26 30 31 વિનોદ
20 લખો. લખો. 31 કરો.
એને ગમી ગયો એટલે ખોટી
131. સુપર લેવાય જાય ઇન્ડિયા.
એક અગિયાર ચાલુ કરી દે પછી શું કરે?
આ 151. લે રિયાઝ, હેલો કલ્યાણભાઈ, એ ભગત સુપર સુપર.
ચાલુ કન્યા પિન્ટુ લેવા વાળો પિન્ટુ બધા લઈ લે હોય.
હા હા ના હા હો.
આ પ્રેમભાઈ છે.
કાકાના રીંગણા ઓ કાકાના.
આ 151 52 55 60 61 62 65 60 70 170 71 72 75 80 81 82 85 90 91 200 1 2 5 10 11 12 15 20 21 22 23 25 26 27 28 29 30 31 32 35 36 38 40.
રીંગણા
અરે ઇન્ટુડા, ઓ ઇન્ટુડા, આ 240 41 42 45 50 51 52 55 56 57 60.
જોઈ શકો છો. રીંગણા
હવે 260 થયા. 260 રૂપિયા આપો.
રીંગણા લાખ વાળા.
200 તો કોઈ તો શું લેવા છે આવી ગયો? આ 51, 60, 61, 65, 60, 70.
એટલે હું અહીં
આપો. આ બે દવાની કિલો, આ દવાની કિલો.
ન બોલે બોલો એટલે બોલો
આ દવા દવાની કિલો છે, આપો. આ દવાની કિલો લખજો ભાઈ, આપો.
બે દવાની ઉધડી કીધી.
લખજો ભાઈ, 7 કિલો. હવે 15નું જબલું આકા, ઓ આકા, 15નું જબલું થયું દૂધી. કાંઈ ગયા.
હા, પકલા શું થયું લીંબુ નું?
50 રૂપિયા, 50.
નું શું છે? 50 કિલો.
50નો કિલો, હોનું 2.5 કિલો, કિલોના 50 હોનું. હા, 50નો કિલો, હોનું 2.5 કિલો, હોનું 2.5 કિલો.
જાઓ મનો લાંબા લોડા જેવું લઈને
50ના કિલો, 50ના કિલો.
ભાઈ લસણ લાંબુ લાંબુ ચાલે આમાં.
હાલ ભાઈ, લસણ લસણ લસણ.
રાજા પડતા જ મારી પાસે સામાન લઈ લો.
અઢી છે હવે ભાઈ, અઢી લાવણ કરજો.
ઘરે હોય ભાઈ.
હોનું હાથ કલાક લખજો દસ. ક્યાં મોકલું? ચાલો, ખોલો હે. હા, તો વાંધો. 5 કિલો 5.